આ લિસ્ટમાં નંબર 1 પર આવે છે ભાવનગરના ખારગેટ વિસ્તારમાં આવેલ જય સોમનાથ દાળપુરીવાળો. તો શહેરમાં લગભગ 36 વર્ષ જેટલા લાંબા સમયગાળાથી અને કહેવાય ને કે ત્રણેક પેઢીથી આ ધંધો છે તે ચલાવવામાં આવે છે. અને લોકલાઇટ્સનું જો માનવામાં આવે તો અહીં જેવી દાળપુરી છે આખા ભાવનગરમાં બીજે ક્યાંય નથી મળતી. સાથે સાથે દાળપુરીની જોડે જે સાલેડ છે 3થી 4 ટાઈપના પીરસવામાં આવે છે એ પણ ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે. અને એનો જે કહેવાય ને કે બટાકાના શાકનો જે રસો છે એનો તો શું વાત જ. ફક્ત એટલું જ નહીં, અહીંયા જે બટાકાની ખાસ એવી જે કચોરી મળે છે એ પણ ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે. સાથે કોમ્પ્લિમેન્ટ્સમાં સૂકી કચોરી અને ખમણ પણ અહીંના બહુ જ ફેમસ. વેલ, આ લિસ્ટમાં બીજા નંબર પર આપણે અત્યારે લઈએ છીએ હિંમતભાઈ પૂરી શાકવાળાના, જે આવેલ છે ખારગેટ વિસ્તારના MG road પર. હવે જો વાત કરીએ આ રેસ્ટોરન્ટ જેટલું ફેમસ છે એની, તો જે વિસ્તાર પહેલાં ધોબી ગલીના નામે આખા ભાવનગરમાં ઓળખાતો એ હવે હિંમતભાઈ પૂરી શાકવાળાની ગલી તરીકે ઓળખવામાં આવે છે. વાત કરીએ અહીંના મેન્યુની, તો અહીંયા તમને પહેલાં તો 7 ટાઈપની સબ્જી છે એ તમને જોવા મળશે, જેમાં અહીંનું ઊંધિયું છે, રીંગણ બટાકાનું શાક છે, રસાવાળા બટાકાનું શાક છે, સાથે સાથે જે કાબુલી ચણા છે, છોલે જેને કહેવાય છે, સેવ અને ટમાટારની સબ્જી છે, સાથે સાથે ખીચડી કઢી અને દાળ ભાતનો ઓપ્શન પણ મળી રહી છે. સાથે સાથે જો ઇન્ડિયન બ્રેડની વાત કરો તો તમને પૂરી છે, રોટલા છે, રોટલી છે, ભાખરી છે, એ દરેક ઓપ્શન તમને અહીંયા મળી જાય છે. સાથે જો થેપલા જોડે તમારે સૂકી ભાજી ખાવી હોય તો એ પણ તમને અહીંયા ઓપ્શન મળી જાય. અને આ દરેક વસ્તુ કહેવાય ને કે એકદમ મિનિમમ પ્રાઇસ રેન્જમાં તમને મળી જાય છે. મતલબ 60થી 70 રૂપિયામાં તમે ભરપેટ જમી શકો છો. તો આ લિસ્ટમાં ત્રીજા નંબર પર આપણે રાખીએ છીએ શહેરના ખારગેટ ચોક વિસ્તારમાં આવેલ ભગવતી નાસ્તા ગૃહ, જ્યાં મેઇનલી મળે છે અહીંના મોસ્ટ ફેમસ એવા સેવ ઉસળ. તો સૂકા વટાણાના કઠોળવાળી તરી, અવનવી ચટણીઓ અને બહુ બધી પ્રકારના જે ઓસડિયાથી અહીંનું જે ખાસ જે ઉસળ છે એ તૈયાર કરવામાં આવે છે એ અહીંની કહેવાય ને કે સ્પેશિયાલિટી. અને એક ટેસ્ટી રેસિપીની સાથે સાથે હેલ્થનું પણ પૂરું ધ્યાન રાખવામાં આવે છે. લોકો શિયાળા અને ચોમાસામાં કહેવાય ને કે અહીંયા સેવ ઉસળ ખાવા માટે લાંબી લાઈનો લગાવે છે. સાથે જ એક 56 વર્ષ જૂની પેઢી હોવાથી લોકો પેઢી દર પેઢી વર્ષોથી આ અહીંયા જે સેવ ઉસળ છે તે ખાવા માટે કાયમીના ધોરણે આવે છે.
તો આ લિસ્ટમાં ચોથા નંબર પર આવે છે શહેરના પાનવાડી ચોકની એક્ઝેક્ટ સેન્ટરમાં આવેલ અમિત ફૂડ, જે આમ તો તમને ભાવનગરની દરેક ફેમસ વેરાયટીઝ, એ પછી અહીંના પાઉં ગાંઠિયા હોય, ચણામઠ હોય કે લસણિયા બટાકા હોય, એ દરેક વસ્તુ મળી જાય છે. પણ આ જે પર્ટિક્યુલર પ્લેસ છે એ ફેમસ છે અહીંના જે ખાસ પ્રકારની મિક્સ ડિશ છે એના માટે, જેમાં ભાવનગરની દરેક ફેમસ વેરાયટીઝનો સ્વાદ છે તે મળી જાય છે. તો જો તમારે પણ ભાવનગરની દરેક વસ્તુ જે ફેમસ છે એનો ટેસ્ટ એક જ પ્લેટમાં જોઈતો હોય, સાથે તીખું, ગળ્યું, ખાટું, ખારું દરેક ટેસ્ટ એક જ પ્લેટમાં જોઈતા હોય તો આ રેસીપી તમારા માટે મસ્ટ ટ્રાય કરવા જેવી છે. પાંચમા નંબર પર આવે છે શહેરના વાઘાવાડી રોડ પર આવેલ રામદેવના ઇડલી અને વડા. કોઈ સવારનો નાસ્તો હોય કે બપોરે અથવા તો સાંજનું લાઇટ ડિનર લેવાની ઈચ્છા હોય ને એમાં પણ જો તમને સાઉથ ઇન્ડિયન ફૂડ ખાવાનું શોખીન હોય તો આ લોકેશન ખાસ તમારા માટે છે. એ ફેમસ છે અહીંના જમ્બો સાઇઝના ઇડલી અને વડા માટે. શહેરના પ્રાઇમ લોકેશનમાં સિચ્યુએટેડ હોવાની સાથે સાથે આ પર્ટિક્યુલર જે પ્લેસ છે એની બીજી ખાસિયત એ છે કે અહીંના જે ફૂડની જે ક્વોલિટી છે એ એકદમ વેલ મેન્ટેન છે. મતલબ ક્યારે પણ તમને કોઈ પણ જાતની સ્ટેલ ટાઈપનું જે ફૂડ છે તે નહીં જોવા મળે. અને વાત કરીએ પ્રાઇઝિંગની તો એ પણ એકદમ રિઝનેબલ છે. મતલબ 50-60 રૂપિયામાં તમે આરામથી બપોરનું ભોજન કરી શકો છો. વેલ, આ લિસ્ટમાં છઠ્ઠા નંબર પર આપણે અત્યારે રાખી રહ્યા છીએ રામદેવ આઈસ્ક્રીમ એન્ડ પ્યાલીને, જે અગેન આવેલું છે અહીંના વાઘાવાડી એરિયામાં. સાથે જ ફેમસ છે અહીંની આઈસ્ક્રીમની અવનવી વેરાયટીઝ, ફાલુદાસ, મિલ્કશેક, ગોલા અને ખાસ તો અહીંની જે યુનિક પ્રકારની જે પ્યાલી મળે છે એના માટે. 40 રૂપિયાથી લઈને 299 એટલે કે 300 રૂપિયાની સુધીની દરેક વેરાયટી તમને અહીંયા મળી જાય. અને એમાં પણ અહીંની જે સ્પેશિયલ આ રજવાડી પ્યાલી જે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો એ તો એક વખત જરૂરથી ટ્રાય કરવા જેવી છે. સાથે જ અહીંયા ફૂડની જે ક્વોલિટી છે એ બાબતે કોઈ પણ કોમ્પ્રોમાઇઝ છે તેમને જોવા નહીં મળે. દરેક વસ્તુ ઈધર એમની હેન્ડમેડ હોય છે અથવા તો બ્રાન્ડેડ કંપનીની જ યુઝ કરવા. વેલ, આ લિસ્ટમાં આપણી નેક્સ્ટ લોકેશન છે અગેન વાઘાવાડી રોડ પર આવેલ દિલીપભાઈનું નાસ્તા. વેલ, આ જે પર્ટિક્યુલર પ્લેસ છે એની મેઇન ખાસિયત એ છે કે તમે શિયાળો, ઉનાળો, ચોમાસું જેવી કોઈ પણ ઋતુ લઈ લો અને સવારે 10થી લઈને રાત્રે 10 વાગ્યા સુધી આ જે પર્ટિક્યુલર પ્લેસ છે તેનો ખુલ્લી રહેવાનો ટાઈમિંગ છે. તમને કોઈ પણ સમયે છે અહીંયા ભીડ છે કાયમીના ધોરણે જોવા જ મળશે અને જોવા મળવું એ વ્યાજબી જ છે, કેમ કે જો તમે ભાવનગરથી બિલોંગ કરતા હોય અને જસ્ટ ભાવનગર જ નહીં, અહીંના જે સરાઉન્ડિંગ સિટીઝ છે ત્યાંથી પણ જો બિલોંગ કરતા હોય તો તમે દિલીપભાઈનું નામ તો અચૂક સાંભળેલું જ હશે. વાત જો અહીંના મેન્યુની કરવામાં આવે તો અહીંયા તમને ભાવનગરની જે ફેમસ દરેક વેરાયટીઝ છે, જે છે પાઉં ગાંઠિયા, ભૂંગળા બટાકા, મિક્સ ડીશ, ચણામઠ, દરેક વસ્તુ તમને અહીંયા મળી જાય છે. અને દરેક વસ્તુ કહેવાય ને કે દિલીપભાઈની સિગ્નેચર ડિશ કહો તો પણ કંઈ ખોટું નથી. અને એટલા માટે જ આપણે જે આ દિલીપભાઈ છે એ યુટ્યુબનું સેન્સેશન છે એ બની ગયા છે. ભાવનગર આવો તો આ પ્લેસની વિઝિટ એકવાર અચૂકથી તમારે કરવી જોઈએ.
વેલ, ફાઇનલી આ લિસ્ટમાં આપણે લાસ્ટમાં આપણે એડ કરી રહ્યા છીએ અહીંના જે પાનવાડી વિસ્તારમાં, જે કહેવાય ને કે સરદાર બાગવાળા કોર્નર પર આવેલ મિસ્ટર સમોસા. વેલ, આમ તો આ એક કેફેટેરિયા છે જેમાં જેન્ઝીને જોઈએ દરેક ફાસ્ટ ફૂડની વેરાયટીઝ, જે પછી ફ્રેન્ચ ફ્રાઈઝ હોય, અહીંના પાસ્તા હોય, એ દરેક વસ્તુ મળી જાય છે. બટ આ પર્ટિક્યુલર પ્લેસ છે એ ફેમસ છે અહીંના સમોસાની અવનવી વેરાયટીઝ, જે ટોટલી ઇનોવેટિવ. એક્ઝામ્પલ તરીકે આપણે જો લઈએ તો જે પનીર મખની સમોસા છે, ચોકલેટ સમોસા છે, સ્વીટ કોર્ન સમોસા છે, પાસ્તાવાળા ઇટાલિયન સમોસા છે. કહેવાય ને કે અહીંનું જે ખાસ એટ્રેક્શન છે એ અહીંના જે ડેઝર્ટવાળા ચોકલેટ સમોસા અને કહેવાય ને કે ડબલ સ્પાઇસી જે સમોસા છે એ લોકો અહીંયા વધારે ખાવાનું પ્રિફર કરે છે. વાત કરીએ અહીંના મેન્યુની, તો મેન્યુમાં તમને 20થી 25 જેટલી ખાલી સમોસાની જ વેરાયટીઝ જોવા મળે છે. તો જો તમે પણ સમોસાના લવર હોય અને આ ટાઈપની ફૂડ ખાવાનું વધારે પ્રિફર કરતા હોય તો આ લોકેશનને તમારે વિઝિટ કરવી. આ હતી ભાવનગરની one of the most famous ફૂડની varieties according to me. આ દરેક ફૂડ આઉટલેટ્સના વિડીયો જે છે એ આપણે ઇન ડિટેલ આપણા નેક્સ્ટ બ્લોગ્સમાં માણીશું. બટ એને જોવા જો હજુ સુધી તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી પહેલાં કરી દેજો. આ વિડીયો તમને કેવો લાગેલો છે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવી દેજો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરી દેજો. તો મળીએ આપણા નેક્સ્ટ વિડીયોઝમાં, ત્યાર સુધી મને રજા.